જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. ગુજરાતભરમાં અને એમાંય ખાસ કરીને સુરતમાં હવે સ્નેહ મિલનની શરૂઆત થશે. ખૂબ સારી વાત છે. વર્ષમાં એક વખત અટક વાઇઝ, ગામ વાઇઝ, તાલુકા વાઇઝ કે જિલ્લા પ્રમાણે સ્નેહ મિલન થતા હોય. સ્નેહ મિલન જે કરવામાં આવે છે એમાં ઘણી જગ્યાએ એવું છે કે દર વર્ષે કમિટીઓ બદલાતી હોય અને ઘણી જગ્યાએ એવું છે કે ત્રણ વર્ષે કે પાંચ વર્ષે કમિટીઓ ચેન્જ થતી હોય. પણ મને એમ લાગે ઘણીવાર, કારણ કે હું તો વર્ષોથી સમજો કે બે હજાર ચારથી સ્નેહમિલન સમારોહમાં શરૂઆતમાં એન્કરની ભૂમિકામાં અને પછી વક્તાશ્રી તરીકે હું જાઉં છું અને જોઉં છું. સમાજના અગ્રણી દ્વારા નોંધ કરવામાં આવી એટલે ખાસ કરીને સ્નેહમિલનના આયોજન કરતા સભ્ય માટે મારે એક મેસેજ આપવો છે. સ્નેહમિલન હેતુ એ છે કે આખો પરિવાર ભેગો થાય અને પરિવાર સાથે મળીને દરેકને પ્રોત્સાહિત કરે, જેણે કોઈ ઉપલબ્ધિ મેળવી છે એને પ્રોત્સાહિત કરે, જેથી કરીને બીજાને મેસેજ મળે. પરિવારના જે સભ્યો છે એમાં ઘણા બધી પ્રકારના નાની મોટી સમસ્યાઓ હોય તો એના પર સમાધાન મળે અને કંઈક વિશેષ ઉત્થાન માટે કાર્ય થાય. આવો એક હેતુ સ્નેહમિલનનો હોય છે. પણ સ્નેહમિલનની અંદર ઘણી વખત એવું જોવા મળે કે શું જમવાનું બનવાનું છે, મેનુ શું છે. ભોજનના મેનુ કરતાં જીવન મૂલ્યોના મેનુ માટે સ્નેહમિલનમાં જો વિચારાય તો મને લાગે છે કે એ આપણી ઉપલબ્ધિ જે છે ને એ પરફેક્ટ છે, કે એ બરાબર છે. ખાસ કરીને માત્ર ઇનામ વિતરણ માટે સ્નેહમિલન ના હોવું જોઈએ, માત્ર કૃતિઓ રજૂ કરવા માટે સ્નેહમિલન ના હોવું જોઈએ, માત્ર ભોજન માટે સ્નેહમિલન ના હોવું જોઈએ, પણ કંઈક નવી જીવનની અંદર કૃતિ બને, જીવનની લાગણીના કંઈક નવા ભોજનના આસ્વાદ મળે અને જીવનમાં એવી કંઈક દરેક વ્યક્તિઓ કંઈક નવી ઉપલબ્ધિના ભાગરૂપે એને નવા ઇનામો મળે એવી વિચારધારા સાથે સ્નેહમિલનનું આયોજન થાય તો મને લાગે છે કે વધારે શ્રેષ્ઠ છે. આ સ્નેહમિલનની અંદર કેટલીક જાગૃતિ લાવવાની જરૂરિયાત છે. અત્યારે તમે જુઓ તો ટ્રાફિક સમસ્યાની ખૂબ મોટી બાબતો છે કે આપણે ટ્રાફિક રૂલ્સને ફોલોઅપ નથી કરતા અને આપણે બધા હેરાન થઈએ છીએ. એવું જ વ્યસનનું છે. યુવાનોની અંદર માર્ગદર્શનના અભાવે કે પારિવારિક સંસ્કારોના અભાવે યુવાનો ખોટા રસ્તે ચડે છે, એ મોટી સમસ્યા છે. દીકરીઓ ભાગી જવાની બાબતોને લઈને મોટી સમસ્યાઓ છે. સંસ્કારોની ખામીને કારણે આજનો આપણો પરિવાર, આપણો સમાજ જે રીતે પરેશાન થાય છે, આ પરેશાનીની અંદર કંઈક નવો આયામ લોકોને મળે, કંઈક નવી શીખ મળે, કંઈક નવો વિચાર મળે, સ્નેહમિલનનો મુખ્ય આયોજન એ હોવું જોઈએ. આપણે સ્ટેજમાં બહુ ખર્ચો કરીએ છીએ, સ્ટેજ બનાવવામાં આપણે રસોઈમાં ખૂબ ખર્ચ કરીએ છીએ, પણ પ્રોગ્રામ જેના કારણે ચાલવાનો છે એ એન્કરને આપણે ફી આપવી હોય તો આપણને નથી ગમતું. એ શ્રેષ્ઠ વક્તા જે આવે છે એને સારી ટ્રોફી કે કોઈ નાનું કવર આપવું હોય તો એ આપણને નથી ગમતું.
આના કારણે પણ ઘણી વખત આપણો મુખ્ય જે આયોજનનો હેતુ છે એ હેતુ આપણો સુપેરે પૂરું થતો નથી. અને સૌથી મહત્ત્વની વાત કે કોણ પીરસશે? અંદરો અંદર તો ઘણી વખત ઘણી જગ્યાએ જોઉં છું કે હોદ્દાઓને લઈને અને રિસ્પેક્ટની અપેક્ષાઓને, સન્માનની અપેક્ષાઓને લઈને એકાબીજાને મનદુખ હોય છે, પણ હેતુ મૂળ જે છે એ ભેગા થયેલા પરિવારના સભ્યોને કંઈક વિશેષ મળે એના માટેનો છે. અનુભવેલા, નીવડેલા, જીવનના અનુભવવાળા, સમાજમાં સ્વીકૃત થયેલા એવા કોઈ શ્રેષ્ઠ વક્તા જેની પાસે વાંચનનો બહુ જ ઊંડો અભ્યાસ છે, જેની પાસે અનુભવોનો અભ્યાસ છે, જેને સમાજ માટે કંઈક સારી વિચારધારા આપવાની ક્ષમતાઓ છે, આવા કોઈ શ્રેષ્ઠ વક્તાઓ એને બોલાવીને, એને સન્માનિત કરીને અને આપણો જે સ્નેહમિલનના સભ્યો, પરિવારના સભ્યો છે એની સામે વિચાર ગોષ્ઠી થાય, સદવિચાર મૂકવામાં આવે તો મને લાગે છે કે સ્નેહમિલનનો જે આપણો હેતુ છે એ પરિપૂર્ણ થાય, પારિવારિક મૂલ્યોનું જતન થાય. અત્યારે સૌથી મોટી સમસ્યા તો એ જ છે ને કે આપણા પરિવારની અંદર પારિવારિક મૂલ્યો, આપણી પરંપરાના મૂલ્યો, આપણા હિન્દુત્વના મૂલ્યો, આપણા ધર્મના મૂલ્યો, આપણા માતા પિતાની કેર કરવાના મૂલ્યો, આ બધાનું ખૂબ મોટા ભાગે ધોવાણ થયું છે. ખરેખર તો સંબંધોની અંદર સંબંધોનો દુષ્કાળ છે એવું હું કહી શકું અત્યારના સમયમાં. આ સંબંધના દુષ્કાળની અંદર શ્રેષ્ઠ વક્તા દ્વારા, શ્રેષ્ઠ મહેમાન, મુખ્ય મહેમાનો દ્વારા એવી કોઈ વાતોનો વરસાદ થવો જોઈએ કે જેને કારણે પરિવાર એક થઈને રહે. આવી રીતે કરવામાં આવે તો મને લાગે છે કે આયોજકો જે છે એનું પણ સન્માન વધે અને આયોજનનું પણ સન્માન વધે. પણ દર વર્ષે ભેગું થવાનું, સારું ભોજન લેવાનું અને પછી છૂટું પડવાનું એ સ્નેહ મિલનનો હેતુ નથી. હા, ભોજન ઉપરથી યાદ આવ્યું, તમને ખબર છે ને, અન્ન તેવો ઓટકાર, કોના હાથનું રંધાયેલું આપણે ખાઈએ છીએ. એક વિચાર કરો, સંપૂર્ણ સ્નેહ મિલનની અંદર આખો પરિવાર ભેગો થયો હોય, એના પેટમાં જે અનાજ જવાનું છે એ અનાજ કોના દ્વારા રંધાયેલું છે? ખૂબ મહત્વનું વાત છે. આપણી ધર્મ પરંપરાઓને, આપણી સંસ્કારને હિન્દુત્વમાં તમે જુઓ, આના પર ખૂબ મોટો ભાર મૂકવામાં આવ્યો છે. વક્તાઓ, આયોજકોને મારી વિનંતી છે કે કોણ પીરસનાર છે, કોણ રાંધનાર છે, એના ઉપર પણ થોડું ધ્યાન આપવું જરૂરી છે. અને હું તો એમ કહું છું, ત્રણ ત્રણ સ્વીટ બનાવવાની કદાચ જરૂર ન હોઈ શકે. સ્વીટ ભલે બે બને, ભલે એક બને, અરે ભલે સાદું ભોજન બને, પણ સ્ટેજ ઉપરથી જે પીરસાતું હોય એ તો એટલું મબલખ હોવું જોઈએ કે બધાને હાશનો ઓટકાર આવવો જોઈએ. આ મારો વિચાર છે, આ મારી સૂઝ છે, આ મારું પોતાનું એનાલિસિસ પૃથ્થકરણ છે. બની શકે કે મારા વિચાર સાથે આપ સહમત ન હો, પણ મારા બધા જ વિચાર સાથે આપ સહમત નહીં હો એવું નહીં બને. આ આપણી ભૂખ છે, આ ખરેખર આની જરૂરિયાત છે. આ વિચાર હું આપની સમક્ષ એટલા માટે રાખું છું કે સ્નેહ મિલન સમારોહના આયોજકોને થોડો આઈડિયા આવે, થોડું ખ્યાલ આવે કે આપણે કેવું પ્લાનિંગ કરવું જોઈએ.
અને સ્નેહ મિલનની અંદર સંપ ન વધે, સ્નેહ મિલનની અંદર જો સંપ ન વધે, સંગઠન ન વધે, તો એ સ્નેહ મિલનનો કોઈ મતલબ નથી, કોઈ જ મતલબ નથી. અને એટલે જ બધાને સાથે રાખીને, બધાની સાથે ચર્ચા કરીને સર્વસ્વીકૃત હોય એવું જો આયોજન થાય તો મને લાગે આપણે વધારે સફળ થઈએ. તો આ સાથે સ્નેહ મિલનના આયોજકો માટે મારી એક આ નાનકડી વાત સાથે જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.